424 વર્ષ પુરાણા હરસિદ્ધિ માતાજી મંદિરે રાજવી પરિવાર દ્વારા આસો સુદ નોમના દિવસે હોમની પરંપરા જાળવી રાખવામાં આવી છે. રાજપીપળા ખાતે ઐતિહાસિક હરસિદ્ધિ માતાજી મંદિરે રાજવી પરિવાર દ્વારા 424 વર્ષથી આસો સુદ નોમના દિવસે હવન કરવામાં આવી રહ્યો છે. હાલ આઠમી પેઢી દ્વારા આ નોમનું હવન કરવામાં આવ્યું છે. રાજા વેરીસાલજી ઉજ્જૈનથી માં હરસિદ્ધિને સાક્ષાત રાજપીપળા લાવ્યા હતા. તે સમયથી શારદીય નવરાત્રિનો મેળો અહીં ભરાય છે. માતાજીના મંદિરે દિવસમાં 3 વાર આરતી કરવામાં આવે છે. હરસિદ્ધિ મંદિરે આઠમું નોરતું ખૂબ જ મહત્વનું છે. ખાસ નોમના દિવસે રાજપીપળાના મહારાજ રઘુવીરસિંહજી, યુવરાજ માનવેન્દ્રસિંહજી દ્વારા હોમહવન કરવામાં આવે છે. 12 બ્રાહ્મણો દ્વારા હવનમાં આહુતિ આપવામાં આવે છે. શાસ્ત્રોક્ત રીતે સવારે મહારાજાની હાજરીમાં હોમહવનની શરૂઆત કરવામાં આવે છે અને સાંજે સૂર્યાસ્ત પહેલાં નારિયેળ હોમી યજ્ઞની પૂર્ણાહુતિ કરવામાં આવે છે.
હા, આજે નવમના દિવસે, નવરાત્રના નવમા દિવસે રાજપરિવાર તરફથી અમારા ગોહિલ વંશના જે કુળદેવી છે હરસિદ્ધિ માતાજી, જેમને મારા પૂર્વજ રાજા વેરીસાલજી આજથી 425 વર્ષ પહેલાં ઉજ્જૈનથી જે લઈ આવ્યા હતા, એમની આજે નવમના દિવસે અહીંયા નવચંડી યજ્ઞ દર વર્ષે રાજપરિવાર તરફથી થાય છે. અને અમે આ સવારથી આ પૂજા ચાલુ થાય છે અને સાંજના સમયે મેં લગભગ 5:30 વાગે નારિયેલ હોમવાનું અહીંયા જે ઉત્સવ થાય છે તે વર્ષોથી આ પરંપરા ચાલી આવી રહી છે અને દર વર્ષે અમે માતાજીના આશીર્વાદથી આ કાર્યક્રમ સફળતાપૂર્વક કરીએ છીએ. અને આ નવચંડી યજ્ઞમાં મહારાજા સાહેબ, હું, યુવરાજ માનવેન્દ્રસિંહ અને સમસ્ત રાજપીપળાના રાજપરિવાર અહીંયા ઉપસ્થિત રહીને અને નવચંડી યજ્ઞ સંપૂર્ણ કરીએ છીએ.
રાજવી પરિવારના કુળદેવી એટલે માં હરસિદ્ધિ. આ હરસિદ્ધિમાં મૂળ ઉજ્જૈનના પણ રાજવી પરિવારની સાથે અહીંયા રાજપીપળા આવીને વસેલા અને આજે હજારો વર્ષથી અહીંયા માતાજીની સ્થાપના, પૂજા અર્ચના અને એમાં ખાસ કરી અને આ શારદીય નવરાત્રિ મહોત્સવમાં માના પટાંગણમાં રાજવી પરિવાર તરફથી સ્વયં આ નવચંડી યજ્ઞ થતી આવી છે અને આ નવચંડી યજ્ઞ શ્રદ્ધા, ભક્તિ અને ભાવપૂર્વક થાય છે અને અહીંની રાજપીપળાની જાહેર જનતાને સમસ્ત ભક્તો આ નવચંડીના યજ્ઞના દર્શન કરી અને ધન્યતા અનુભવે છે.
ખાસ માતાજીનો મહિમા.
માતાજીનું સ્વરૂપ આ સ્વયં અહીંયા રાજવી પરિવાર સાથે આવેલું અને એ રાજવી પરિવાર સાથે આ માતાજી અહીંયા આવ્યા બાદ અહીંયા એમને દેવળ બનાવવામાં આવ્યું છે વિજયસિંહજી વખતમાં, અને એ દેવળ આપણે અત્યારે જોઈ રહ્યા છે, એમાં માં બિરાજમાન છે. આજુબાજુના હજારો ભક્તો આ નવરાત્રિમાં અહીંયા જે મોટો મેળો ભરાય છે અને માના દર્શન કરી મેળાનો પણ લાભ રહે અને આજના નવચંડીના અંતિમ દિવસે, આ નવરાત્રિનો અંતિમ દિવસ એટલે નોમ, તો એ નોમના દિવસે નવચંડી યજ્ઞના દર્શન કરી અને ધન્યતા અનુભવે છે.
દીપક જગતાપનો રિપોર્ટ, S9 news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.